ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી ખેડૂતોને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન જવાનો ભય છે સરકાર દ્વારા ચાલી રહેલી આ સમજૂતીને કારણે અન્ય દેશોનો ખેત પેદાશો આપણા ભારત દેશના હાવી થઈ જશે જેથી આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોનો ભાવ પૂરતા નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે હાલના સમયમાં પણ આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોને જણસીના ભાવ પૂરા મળતા ન હોવાથી ખેડૂતોને ખેતમજૂરો દેવામાં ડૂબી રહ્યા છે જેને લઈ ખેડૂતોની દશા બગડતી રહી છે અને ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે આવી રીતે મજદૂરોમાં પણ કોર્પોરેટ કંપનીઓને લાવવાથી દેશના ખેત મજદૂરોની હાલત કફોડી થઈ છે ત્યારે કોર્પોરેટ કંપનીઓને ખેતી ક્ષેત્રમાંથી હટાવવા અને કંપનીઓની લૂંટ બંધ કરવા ઉપલેટા કિસાન સભા તેમજ મજદૂર સંઘ દ્વારા સરકાર વિરોધ દેખાવો યોજી આવા કાયદાનો સખત વિરોધ નોંધાવ્યો હતો આ તેર રોજ દેશભરની અંદર આ મુક્ત વ્યાપાર સમજૂતી એ વિવિધ ખેડૂતો અને ખેતમજૂરો અને કિસાન મજદૂરનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો છે કે આપણી સરકાર એ અમેરિકન સરને જઈ રહી છે અને અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કરે બ્રિટન સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કરે ત્યારે એ દેશની ખેત આ દેશમાં આવે અને આ દેશમાં ખેડૂતોને વર્તમાન જે ખેતેદાસો ના ભાવ મળે છે એ પણ પૂરતા ભાવ ના મળે અને ખેડૂતો બરબાદ થાય ખેડૂતો હાલ પણ ખેતીનો ખેડૂતોને વર્તમાન સમયમાં સમયે સરકાર જો વ્યક્તિ એ કરે તો ખેડૂતો ઉડા ખાડામાં પડી જાય એ પ્રકારની સ્થિતિ થાય બીજી બાજુ દેશના મજદૂરો છે તો સરકાર મજદૂરો માટે પણ જે કોર્પોરેટ કંપનીઓ માટેની નીતિઓ બનાવે અને નવા કાયદાઓ લાવી અને મજદૂર વિરોધી જે કાયદાઓ બનાવી અને મજદૂરોને શોષણ કરવાના કંપનીઓને લૂંટવાના અધિકાર આપે ત્યારે આ સરકાર કોર્પોરેટ સરકાર છે મોટી કંપનીઓની સરકાર છે એવું ખેડૂતો અને મજદૂરો માની રહ્યા છે ત્યારે આજે અમે સૌ કિસાન મજદૂર એક થઈ અને આ નીતિઓ વિરુદ્ધ પડકાર કર્યો છે અને અમે કોઈ પણ સંજોગોમાં આ નીતિઓ લાગુ થવા નહીં દઈએ બ્યુરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા